કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું બી મજામાં છું. તો આપણે આજે બનાવીશું ગુજરાતી બધાના ફેમસ અપમ. તો ચાલો આપણે બનાવીએ અપમ. રવાનું બેટર, જેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે છાશથી પલાળેલું હતું અને દસથી પંદર મિનિટ આપણે રાખેલું હતું. તો હવે આપણું બેટર તૈયાર છે, એકદમ પરફેક્ટ. જોઈ શકો છો, આવી રીતે બેટર બનાવવાનું છે અને દસથી પંદર મિનિટ રહેવા દેવાનું. તમારી પાસે જો ટાઈમ હોય તો તમે અડધી કલાક કે કલાક પણ રાખી શકો છો. અને આ છે આપણે આમાં ડુંગળી સમારેલી, ટમેટું સમારેલું અને મરચું સમારેલું. તો આપણે બધો મસાલો છે જે આપણે આમાં અપમમાં નાખશું. તો ચાલો બનાવીએ. બેકિંગ સોડા, જે આપણે સોડા નાખવાનું છે આપણે આમાં, અને પછી હલાવતા જવાનું છે. આ છે આપણે અપમની ડીશ, જેમાં આપણે અપમ બનાવીશું. જોઈ શકો છો, અત્યારે ગરમ થવા મૂકી છે. ગરમ થઈ જશે એટલે આપણે તેલ નાખીશું બધામાં અને પછી આપણે આ બેટર તૈયાર કરેલું આપણે તેમાં એડ કરીશું. આપણે અપમની ડીશમાં તેલ આવી ગયું છે અને આપણે નાખીશું આપણું બેટર તૈયાર કરેલું. તો આપણે અપમનું બેટર નાખી દીધું છે અને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું બે સેકન્ડ માટે. તો રેડી છે આપણું અપમ, તમે જોઈ શકો છો. આપણે સર્વ કરી દીધું છે ટમેટા કેચઅપ સાથે અને આ છે અપમ. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.